ગઈ તારીખ સાત બે બે હજાર પચીસના રોજ ફરિયાદી દુર્ગેશભાઈ વ્રજલાલભાઈ આચાર્ય, જેમની નોકરી Assistant General Manager Vijay Commercial Cooperative બેંકમાં છે, તેમને ફરિયાદ આપેલી. એમાં આરોપી બે છે, સુજલ સંજય વોરા અને લક્ષાંક વિઠલાણી, અને બીજા એક છે દેવ્યાની બેન અને જૈન સાયન્ટિફિકના સાયન્ટિફિક ઉદ્યોગના પેઢીના વ્યક્તિ અને મહાકાલ એન્ટરપ્રાઇઝ. આ તમામ વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચારસો અઢાર, ચારસો વીસ, ચારસો પાંસઠ, સડસઠ, અડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી મુજબનો ગુનો દાખલ કરેલ છે. ગુનાની હકીકત એવી છે કે આ કામના મેઇન મેનેજર છે બેંકના અગાઉના દેવ્યાની બેન, એમને દસ લાખ ને તેથી નીચેની લોન મંજૂર કરવાની સત્તા છે. આ સત્તાનો આ કામના આરોપી પહેલેથી ઓળખતા હતા અગાઉ બેંકમાં નોકરી કરવાના કારણે, જેથી આ સુજલ અને લક્ષાંકે દિવ્યાની બેનને વિશ્વાસમાં લઈ એમનો પણ પોતાના લાભના હેતુસર એમને દસ લાખથી નીચેની લોનો દસ ગાડીઓને મંજૂર કરાવી, ઉપરોક્ત પૈસા અનુસંધાને કોઈપણ ગાડીની ડિલિવરી ન કરાવી, ખાલી એક ગાડીની બધા પૂરતી ડિલિવરી કરાવી, બાકીની નવ ગાડીઓને કોઈ ડિલિવરી કરાવી નહીં. અને આ તમામ પૈસા છે એ આ કામના આરોપીઓએ જૈન સાયન્ટિફિક અને મહાકાલ એન્ટરપ્રાઇઝના નામના એકાઉન્ટમાં જમા કરાવીને પોતે પોતાના ઉપયોગ માટે ઉઠાવી લઈ અને આ રીતે બેંક સાથે છેતરપિંડી કરેલ છે. બેંકના લોનના જે નિયમો છે એની સાથે છેતરપિંડી કરેલ છે અને એ બાબતનો ગુનો દાખલ છે. હાલ તપાસ પીઆઈ એ ડિવિઝન બારોટ સાહેબ કરી રહ્યા છે અને હાલમાં આરોપીની તપાસ ચાલુ છે.